શાંતિવાળી ઓકાતમાં રે.
લેડીઝ હારે વાત કરો.
તો તું શું બોલે છે? શું બોલે છે તું?
તમે હું કીધું તમારે?
હે?
બતાય બતાય.
હે?
લઈ જાઓ બેન.
ઓકાતમાં રે.
મિત્રો, જે રીતે junagadhથી સમાચાર આવી રહ્યા છે, એક વીડિયો જોયો, ત્યાંના એલસીબીના પીઆઈ જે જે કરીને છે, એનું બીભત્સ વર્તન, કોંગ્રેસના ચૂંટાયેલ કોર્પોરેટર, એક યુવાન ભણેલી ગણેલી દીકરી કોર્પોરેશનના જીતીને આવે છે, એ સોનલ રાણા જે એસટી કેટેગરીમાંથી આવે છે, એને ઓકાત બતાવવાની વાત કરીને એક મહિલા, એક યુવાન દીકરી સાથે આ પ્રકારનું વર્તન, એટલે પોલીસ તંત્ર જે છે જાણે પોતાના બાપનું રાજ હોય એ પ્રકારનું આખું એનું વર્તન જોવા મળે છે. અમે શબ્દ એટલા માટે વાપર્યો કે દેશ લોકશાહીનું ચાલે છે, આ કોઈ તાનાશાહી, રાજાશાહી, બાદશાહી એ નથી. એટલે પીએસઆઈ હોય કે પીઆઈ હોય, એણે એના શબ્દો મર્યાદામાં વાપરવા જોઈએ. આ રીતે એક માલધારીની દીકરીનું, એક શિડ્યુલ ટ્રાઇબની દીકરીનું અપમાન કરીને ચૂંટાયેલા પ્રતિનિધિનું અપમાન કરવાનું જે કામ કર્યું છે એની સામે અમને સખત વાંધો છે. જરૂર પડશે તો લાલ, બાલ અને પાલ તરીકે ઓળખાતા ત્રણેય જણા અમે junagadhમાં આવીને એ દીકરીના સ્વાભિમાનની લડાઈ લડવા માટે તૈયાર છીએ. આ તંત્રએ ચેતવાની જરૂર છે, એને શબ્દોની મર્યાદાઓ, એને ભાષાની મર્યાદા સમજવાની જરૂર છે. ક્યાં સુધી ગુજરાતમાં અધિકારી રાજ, ગુંડા રાજ બનીને, અરે પકડવા જ હોય તો બુટલેગરોને પકડો ને ભાઈ, એક દીકરીની સામે આ રીતનું વર્તન શાના માટે?
એટલું જ નહીં, એટલું બી કહેવા માંગી છે કે હું લાલજીભાઈ ને પાલભાઈ એક 4-5 દિવસનો junagadhમાં આંટો મારીશું ને તો પીએસઆઈ, pi, DYSP, SP, IG બધાની ઓકાત બતાવી દઈશું. તમારા તમામ વહીવટદારોના નામ જાહેર કરીશું ને તો તમારી બધી હોશિયારી નીકળી જશે. કોઈ ગરીબ સમાજની દીકરી જે જનપ્રતિનિધિ છે અને તારી ઓકાતમાં રહી આવું કહેનારી જે ટણી છે ને, એ ટણી તમે બિલ્ડરોની સામે કાઢો ને, ધારાસભ્યો, સંસદ સભ્યોના મંત્રીની સામે કાઢો ને, તમારામાં આટલું છાણ હોય તો એ કહેવા માંગુ છું.
જે રીતે આ સરકાર છે એ પોલીસનો જ ઉપયોગ કરે છે. junagadhમાં આ દીકરી ચૂંટાઈ શું કામ? આ દીકરી junagadhમાં ચૂંટાઈ એટલે એને દબાવવી કેવી રીતે, એટલે પોલીસને આગળ કરવામાં આવી છે. હું junagadh કલેક્ટર, junagadh એસપીને કહેવા માંગુ છું કે તમારામાં તાકાત હોય તો junagadh શહેરનું, junagadh જિલ્લાનું જે ભાજપાનું કમલમ કાર્યાલય છે એ જ અનલીગલી છે, એને પાડીને દેખાડો ને, ત્યાં ટણી દેખાડો ને, તો અમે માનીએ કે તમે સાચા હોદ્દેદારો, સાચા ઓફિસરો છો.
તમારા જ junagadh શહેરના નાગરિક એક દલિતને ઉઠાવીને ગુજરાતના ગોંડારાજ તરીકે ઓળખાતા ગોંડલમાં લઈ ગયા હતા, એને નગ્ન કરીને માર્યો, વિડીયો બનાવ્યો હતો, ત્યારે તમારા નાગરિકને બચાવવામાં તમારી ઓકાત ક્યાં ગઈ હતી ભાઈ? આ તમારી ઓકાત બતાવે છે કે તમે કોઈકની પાસે જઈને ઝૂકો છો.
ના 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 ના, junagadhની એલસીબી, junagadhના એસપી, junagadhના કલેક્ટરના, junagadhના આઈજી ચારે ભેગા થઈને ખાલી 15 દિવસ માટે junagadhના એક પણ ખૂણામાં દારૂની એક ટીમ્પો નહીં બને, આટલું કરીને બતાવો, ખબર પડે તમારી ઓકાત કેટલી છે.
હા.
આટલું કરીને બતાવો.